કે ગુજરાતમાં 30 વર્ષથી તો આમ આદમી પાર્ટી નથી જ. અમે તો આ છેલ્લા 5 વર્ષથી આવ્યા, હજુ પાંચે ક્યાં થયા છે? અમે નતા એ દિવસે શું હતું? તે દિવસે કેમ કોંગ્રેસ પાર્ટી જીતી ન ગઈ? કેમ તે દિવસે ભાજપ પાર્ટીની ઉપર હુમલો ન થયો? કેમ તે દિવસે આ ન થયું? અમે આવ્યા એટલે અમારા ઉપર આરોપ છે ને. પણ અમારે આવવું શું કામ પડ્યું રાજનીતિમાં? આ ભાજપ ને કોંગ્રેસ બંને ભેગા મળીને ઘોર ખોદી એટલે જ તો અમારે આવવું પડ્યું.
હવે ભાઈ, મારે મારું રાજકારણ ચમકાવવું હોય, બરાબર છે, તો હું ગમે એ બોલી શકું. મારે ગોપાલભાઈ બાબતે કોઈ કરતા કોઈ નાનું મોટું ઉપર નીચું કોઈ સ્ટેટમેન્ટ આપવું નથી, બરાબર છે. પણ એટલું પાકું છે કે જો ભાજપ અને કોંગ્રેસ, બરાબર છે, કંઈ ના કરતું હોય તો રાજકારણ વગર તમારે કંઈક કરવું હતું ને. તમે મારે ખાલી એટલું કહેવું છે કે તમે જ્યારે ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રમુખ હતા એ જ સમયમાં જમીન માપણીનો પ્રશ્ન આવ્યો, એક કાગળ લખ્યો છે, જાહેર કરો. એ જ સમયે પાક વીમાનો પ્રશ્ન આવ્યો, એક કાગળ લખ્યો છે, જાહેર કરો. એ પ્રદેશ પ્રમુખ હતા ત્યારની વાત છે, બરાબર છે. આ જો તમે આવું ખેડૂતોને લગતા ત્યારે સરકારમાં કેટલા કાગળો તમે લખ્યા, બરાબર છે, એ જાહેર કરો. તમે પ્રદેશ પ્રમુખ હતા, ધારાસભ્ય કરતા ખૂબ મોટું આ ચૂંટાયેલો પ્રતિનિધિ છે, ઓલા પાર્ટીના પ્રદેશના પ્રમુખ હતા. એ સમયે તમે જો ખરેખર ખેડૂતો માટે તમે આવ્યા હો, બરાબર છે, અત્યારે તમે ખેડૂતોની વાતો કરો છો કારણ કે વિસાવદરમાંથી ચૂંટણી જીતા છો.
મિત્રો, તમે આ નાલાયક ગોપાલ ઇટાલિયાનો તમે આ વિડીયો સાંભળ્યો ને આ હલકી પ્રકારની મનોવૃત્તિ ધરાવનારો આ નાલાયક ગોપાલ ઇટાલિયા કઈ રીતે આ ગુજરાતની જનતાને મૂર્ખ બનાવવાનો પ્રયાસ કરે છે. આ એ જ ગોપાલ ઇટાલિયા છે કે જેને 2017માં ગુજરાત રાજ્યના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંક્યું હતું ને ત્યારબાદ થોડા જ સમયમાં આજ કોંગ્રેસ પાર્ટીએ આ ગોપાલ ઇટાલિયાને લાલ જાજમ પાથરીને પોતાની કોંગ્રેસ પાર્ટીમાં સામેલ કર્યો હતો. અને આ ગોપાલ ઇટાલિયા 2017ના એન્ડથી આ માણસ કોંગ્રેસ પાર્ટીનો પ્રચાર કરતો હતો, કોંગ્રેસ પાર્ટીના ગુણગાન ગાતો હતો અને કોંગ્રેસ પાર્ટીની જ્યાં ત્યાં સભાઓ હોય ત્યાં મોટા ઉપાડે કોંગ્રેસ પાર્ટી તરફી આ ગોપાલ ઇટાલિયા ભાષણ આપતો હતો. અને ગોપાલ ઇટાલિયાના પાગ્યાઓ, મફતિયા આપ્યાઓ, બ્રેક વગરના ડમ્ફરિયાઓ, ગોપાલના ચાટણિયાઓ, ગોપાલે થૂકી નાખેલા ગડપાઓ, ગટરમાં આળોટતા ભૂંડો, ગટરમાં રગડતા મફતિયા આપ્યાઓ, જો તમને હજી વહેમ હોય તો તમે તમારા નાથ સ્વામી બાદશાહ જેને ગણો છો ગોપાલ ઇટાલિયાને પૂછી જોજો કે વર્ષ 2017 થી લઈને જ્યાં સુધી આમ આદમી પાર્ટીનો ગુજરાતનો પ્રદેશ પ્રમુખ ના બન્યો ત્યાં સુધી એ કોંગ્રેસ પાર્ટીમાં હતો કે નહીં, કોંગ્રેસ પાર્ટીનો પ્રચાર કરતો હતો કે નહીં, એ ગોપાલના પાગ્યાઓ તમારા નાથ, તમારા સ્વામી, તમારા બાદશાહ એવા ગોપાલને એકવાર પૂછી લેજો, એટલે તમારો વહેમ દૂર થઈ જશે. અને આ નાલાયક ગોપાલ ઇટાલિયા એવું કહી ગયો છે કે અમે તો હજી 5 વર્ષ તો આવ્યા, કોંગ્રેસ ભાજપ સાથે રહીને આવી રીતે ચૂંટણીમાં આમ કરતી હતી તેમ કરતી હતી. એટલે આ મફતિયા આપ્યાઓ, અરવિંદ કેજરીવાલે પાળેલા ટોમીઓ, ગુજરાતની અંદર તમે જ આવી હલકી પ્રકારની આમ આદમી પાર્ટી વાળા રાજનીતિ ચાલુ કરી છે. તમને સવાલ પૂછનારાઓને લાફો મારી દેવો, તમને કોઈ પ્રશ્ન પૂછે એટલે તમારે એની સાથે ગાળાગાળી કરવી, આવી હલકી રાજનીતિ તો તમે લઈને આવ્યા. અને આ નિર્દોષ ખેડૂતોને તમે ભાખલે ભરાવીને આગળ કરીને એના ખંભા ઉપર બંદૂક રાખીને તમે એવા ષડયંત્ર કરો અને પોલીસ ઉપર પથ્થરો મારવાની શરૂઆત તો તમે આમ આદમી પાર્ટીના લોકોએ રાજનીતિની શરૂઆત કરી આવી. અને પાછા એવું કહી રહ્યા છો કે ભાજપ અને કોંગ્રેસ સાથે મળીને, અને જો ભાજપ અને કોંગ્રેસ સાથે મળીને આ ગુજરાતની અંદર શાસન કરતી હોય તો તું શા માટે થઈને કોંગ્રેસ પાર્ટીનો 3-4 વર્ષ સુધી પ્રચાર કર્યો? શા માટે તે કોંગ્રેસ પાર્ટીમાં રહીને કોંગ્રેસની સભાઓમાં તું ભાષણ આપતો હતો? અને તું શા માટે આ કોંગ્રેસના ઉમેદવારોને મત આપવા માટે થઈને મતની ભીખ શા માટે તું કોંગ્રેસ પાર્ટીમાં થઈને માંગતો હતો ગોપાલ ઇટાલિયા? આ જવાબ તું આ તારા પાગ્યાઓ અને મફતિયાઓને આપજે, એટલે એના મનમાં જે તારા પ્રત્યેનો જે વહેમ છે ને એ વહેમ નીકળી જાય. રાજનીતિની ખરાબ શરૂઆત તમે આમ આદમી પાર્ટી વાળાઓએ ગુજરાતમાં આવીને હલકી રાજનીતિની શરૂઆત તમે આમ આદમી પાર્ટીએ કરી છે. કારણ કે તમારા ધંધા જેવા છે, તમારે સોશિયલ મીડિયાની અંદર રીલો બનાવી છે, સોશિયલ મીડિયાની અંદર હીરોબાજી કરવી છે, સોશિયલ મીડિયાની અંદર દબંગાઈ કરવી છે અને જમીન સ્તર ઉપર તમારે કોઈ કામ કરવું નથી અને આક્ષેપો ભારતીય જનતા પાર્ટી ઉપર નાખો છો. અને રહી વાત આ કોંગ્રેસ પાર્ટીની, તો પાલભાઈ આંબલિયા, તમે અને ગોપાલ ઇટાલિયા બંને સાથે મળીને કોંગ્રેસ પાર્ટીનો પ્રચાર કરતા હતા ગઈ લોકસભાની ચૂંટણીમાં. તમે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીઓ ગઠબંધન કરીને ભારતીય જનતા પાર્ટી સામે ચૂંટણી લડી હતી, ત્યારે તમને એકબીજાના વાંક, એકબીજાના ગુના, એકબીજાના દોષ નહોતા દેખાતા. ત્યારે તો પાલભાઈ આંબલિયા તમે ગોપાલ ઇટાલિયાને ખંભે લઈને ફરતા હતા અને ઓલો ગોપાલ ઇટાલિયા તમને માથે લઈને પાલભાઈ ફરતો હતો, ત્યારે તો તમે બંને મિત્રો હતા. તો હવે કેમ? ગુજરાતની જનતા આ કોંગ્રેસ પાર્ટી અને આ આમ આદમી પાર્ટીના આ નેતાઓની અને આખી કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના લોકોની માનસિકતા સમજી લેવાની જરૂર છે કે આ ખુરશીની લાલચમાં સ્વાર્થની રાજનીતિ કરવા માટે થઈને ક્યારેક દોસ્ત બની જાય છે, ક્યારેક એકબીજાને સાથે ઓલું આપણે એમ કહેવાય ને કે લગ્ન કરી લે છે, પાછા છૂટાછેડાઈ થઈ જાય છે, પાછા જ્યારે ભી પડે, જ્યારે એમ લાગે કે ભાજપ સામે અમે લડી શકાય એમ નથી, ત્યારે પાછા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઘરઘણું કરી લે છે. આ છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી. અને ગુજરાતની જનતાએ વાત તો સમજવી જ જોઈએ, ગુજરાતના યુવાનો અને ખેડૂતોએ પણ એ વાત સમજવી જોઈએ કે જ્યારે આ લોકોને ભી પડે છે ત્યારે આ લોકો એક થઈ જાય છે. આ એના એ જ લોકો છે કે જે ગઠબંધન કરીને સાથે ચૂંટણી લડતા હતા અને અત્યારે શિંગલા ઘેટાની જેમ એકબીજાની સામે બાંધે છે. અને હજી હું તમને ગુજરાતની જનતા, યુવાનો અને ખેડૂતોને એ વાત કહેવા માંગુ છું, જ્યારે હજી પણ ભીડ પડશે ત્યારે આજ કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી ફરીવાર ગઠબંધન કરીને ભારતીય જનતા પાર્ટી સામે ચૂંટણી લડશે. પણ જે હર વખતની જેમ જે રીતે ચૂંટણી હારી જાય છે એમ પાછા આ બધા ચૂંટણી હારી જવાના છે. એટલે ગુજરાતની જનતા, તમે જે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી ઉપર જે વિશ્વાસ રાખ્યો છે, 30 વર્ષથી સતત, એવો જ વિશ્વાસ તમારે હજી આવનારા સમય સુધી રાખવાનો છે. અને ભારતીય જનતા પાર્ટી, તમે જે વિશ્વાસ ગુજરાતની જનતાએ ભાજપ ઉપર જે કર્યો છે વિશ્વાસ, ભારતીય જનતા પાર્ટી ક્યારે તૂટવા દેવાની નથી. કારણ કે આ લોકો તો સ્વાર્થની રાજનીતિ માટે થઈને, ખુરશી માટે થઈને ક્યારેક ગઠબંધન પણ કરી નાખે છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી. અને જ્યારે એના સ્વાર્થ અને ખુરશી મેળવવાની લાલચ પૂરી ના થાય એટલે ગઠબંધન તોડી પણ નાખે છે. આ લોકો બાજવામાં જ રહે છે. આને ગુજરાતની જનતાના હિત સાથે કઈ લેવા દેવા નથી. ગુજરાતના એ લોકોની ભાવના સાથે, એની લાગણી સાથે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના કઈ લેવા દેવા છે નહીં. બસ સ્વાર્થની રાજનીતિ કરવી છે, ખુરશી જોઈએ છે, ધારાસભ્ય બનવું છે, સત્તા જોઈએ છે. આના માટે આ લોકો ભેગા થઈ જાય છે, નોખાઈ થઈ જાય છે, પાછા ભેગા થઈ જાય છે. આવી આ રાજ રમત આ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી રમે રાખે છે. તમારે ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ કરવાનો છે અને એને આવનારી ચૂંટણીમાં ભવ્યથી ભવ્ય મત આપીને એનો ભવ્યથી ભવ્ય વિજય કરાવવાનો છે. આ ગુજરાતની જનતા વાત ખાસ પોતાના ધ્યાનમાં રાખે.